જેમ જેમ ધર્મ કરતા જશો તેમ તેમ જૂના થતા જશો. પણ જૂના થયા પછી એટલું યાદ રાખજો, એક દિવસ આપણે પણ જેટલા ખુરશી પર બેઠા છે એમને પૂછું છું, માના પેટમાંથી જ પ્રતિક્રમણ શીખીને આવ્યા હતા, પૂજા શીખીને આવ્યા હતા, કે પાઠશાળામાં જઈને મારા સાહેબ પાસે જઈને? શરૂઆતમાં આપણે નવા હતા કે નતા? એક અભિનેતાએ બહુ સરસ વાત કરી હતી, જીવનમાં તમે જ્યારે સીડી ઉપર ચડતા હો, that means તમારો પ્રોગ્રેસ, ત્યારે એ સીડીની આજુબાજુમાં કેટલાક લોકો ઊભેલા હોય છે. બરાબર સાંભળજો. પણ ચડતી વખતે તમે એટલા નશામાં હો છો, તમારી નજર ઉપર હોય છે, આજુબાજુ નથી હોતી. આજુબાજુ પણ નજર રાખજો, કારણ ક્યારેક ઉતરવું પડશે ત્યારે આ આજુબાજુ વાળા તમને ચડનારને ક્યારેક ઉતરવું પડે કે ના ઉતરવું પડે? જે સીડીથી ચડીને આવ્યા છો એ જ સીડી ઉતરીને જવાના છો ને? ચડતી વખતે નશામાં હોઈએ, ઉતરતી વખતે બધા નશા ઉતરી જતા હોય. અને જીવનમાં કોઈ પણ માણસનો અભ્યુદય થતો હોય ત્યારે એની મશ્કરી મત કરો. કટાક્ષ, વ્યંગબાણ. શાસ્ત્રમાં લખ્યું છે કે આવું કરે એ કિલ્બિશિક દેવલોકની અંદર ઉત્પન્ન થાય છે. કિલ્બિશિક એક પ્રકારની દેવયોની છે અને એનું કામ શું ખબર છે? મ્યુનિસિપાલિટીના ગટર સફાઈના જે કામદારો છે ને, એવા કામ દેવલોકના એ દેવોએ કરવાનું હોય છે. એવું નહીં સમજતા દેવલોકમાં જલસા જ છે, ચલો દેવલોક મળશે, કિલ્બિશિયા દેવ થશો. ભંગી જેવા જ્યારે સફાઈ કરવાનું આવે ને ત્યારે ઇન્દ્ર મહારાજા દેવતાને કહેશે, જાઓ તીર્થંકરનો જન્મ જ્યાં થવાનો હોય બધું જ સફાઈ કરી આવો. એ સફાઈમાં પછી બધી જ સફાઈ કરવી પડે. ક્યાં સ્ટેટસ રહ્યું? જીવનમાં ક્યારેય કોઈની મસ્કરી નહીં કરવાની, પણ વિશેષે કરીને નૂતન ધર્મી એટલે કે અભિનવ ધર્મી, એની તો મસ્કરી નહીં જ કરવાની. ઉપરથી એને શું કરવાનું? પુષ્ય.